મિત્રો આજે આપણે ધાનેરા તાલુકા વિશે વાત કરવાની છે તો ધાનેરા તાલુકામાં કુલ ટોટલ એસી ગામડાઓ આવેલા છે અને ત્યાંની વસ્તીની વાત કરીએ તો બે લાખ સિત્તેર હજાર સાતસો ને છે તો ચાલો ત્યાંના ગામડા વિગતવાર જોઈએ નંબર એક ધાનેરા નંબર બે સામરવાડા નંબર ત્રણ વાલેર નંબર ચાર કરાધણી નંબર પાંચ સોતવાડા નંબર છ સરાલ નંબર સાત ઝાવરપુરા નંબર આઠ આશિયા નંબર નવ જીવાણા નંબર દસ હડતા નંબર અગિયાર નેનાવા નંબર બાર લેલાવા નંબર તેર ખાપરોલ નંબર ચૌદ લવારા નંબર પંદર પાંજડા નંબર સોળ વિંછીવાડી નંબર સત્તર નાનુડા નંબર અઢાર ચારડા નંબર ઓગણીસ કોટડા નંબર બીસ થાવર નંબર એકવીસ ધાખા નંબર બાવીસ જોરાપુરા નંબર ત્રેવીસ સાંકળ નંબર ચોવીસ રમણ નંબર પચીસ શીલાસણા નંબર છવ્વીસ છીંડીવાડી નંબર સત્યાવીસ કુંવર નંબર અઠ્યાવીસ ખિંમત નંબર ઓગણત્રીસ આલવાડા નંબર ત્રીસ વાચ્છાલ નંબર એકત્રીસ વિરોલ નંબર બત્રીસ ખાંગણ નંબર તેત્રીસ પાટરામ નંબર ચોત્રીસ ધનપુરા ખેડા નંબર પોત્રીસ સોડાલ નંબર છત્રીસ રવિ નંબર સડત્રીસ રાજોડા નંબર અડત્રીસ ચઢિયા નંબર ઓગણચાળીસ માલોત્રા નંબર ચાળીસ મેળા નંબર એકતાળીસ ફતેપુરા નંબર બેતાળીસ પાટીમ નંબર તેતાળીસ શિયા નંબર ચુમ્માળીસ એડાણ નંબર પિસ્તાળીસ મોટી ડુગડોલ નંબર છેતાળીસ નાની ડુગડોલ નંબર સુનતાળીસ રવિયા નંબર અડતાળીસ જનાલી નંબર ઓગણપચાસ કોટડા નંબર પચાસ તાલેગઢ નંબર એકાવન મેળા નંબર બાવન જાડી નંબર ત્રેપન વાછડોલ નંબર ત્રેપન રૂણી નંબર પંચાવન રામપુરા મોટા નંબર છપ્પન વોડા નંબર સત્તાવન મેવાડા નંબર અઠ્ઠાવન શેરગઢ નંબર ઓગણસાઠ ધર્ણોદર નંબર સાઠ રામપુરા છોટા નંબર એકસઠ વાસણા નંબર બાસઠ એટા નંબર ત્રેસઠ ગોલા નંબર ચોસઠ પેગિયા નંબર પોસઠ ડેઢા નંબર છાસઠ સાબાવડી નંબર સડસઠ શેરા નંબર અડસઠ અનાપુર ગઢ નંબર અગણ કુંવારલા નંબર સિત્તેર મગરાવા નંબર એકોતેર બાપલા નંબર બોતેર વક્તાપુરા નંબર તોતેર માંડલ નંબર ચુમ્મોતેર કુંડી નંબર પંચોતેર રામપુરા નંબર છોતેર અનાપુર છોટા નંબર સિત્તેર વાસડા નંબર ઇઠુંતેર નેગાળા તો મિત્રો તમને અમારો વિડિયો ગમ્યો તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને હા મિત્રો તમે કયા ગામથી જોવો છો તે કોમેન્ટમાં જરૂર બતાવજો